હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આજની ઠંડી તો કાંઈ ઘટે નહીં એવી છે, કારણ કે એટલા દી ઠંડી તો પડી, પણ જે આજ ઠાર ને પવન ને હે આવો તો આજ રેકોર્ડ બ્રેક છે, કંઈ આવ્યો જ નથી આમ તો. અને નૈના ગાય દોવે છે, પણ
ગાય માંડ દોવાય.
એમ કે છે ગાય દોવાતી નથી. શું થાય છે?
હાથ આમ ઠરી ગયા, માંડ દોવાય. જો ને સેવ એવી બધી નથી ફૂટતી.
હા, થાય થીજી જઈને એવો જ છે હો ઠાર.
હા, ઠાર જ એવો છે.
એ વૈડી થામા.
ઈ વાયડી કેમ થાય ખબર છે એને? શું છે, આ બે આસર આપણે દોવા દેવા છે ને બે આસર એને ધવરાવા જ છે, એટલે ઈ દોવાના નહીં, એને એવો નિયમ છે.
સમજાઈ ગઈ.
એટલે જરીક આગળ આવશે પછી પાછી ઊભી રહે. પણ ઈ આવી ગાય હોય ઈ પગ ઉપાડે ને આપણે રોકીને રોકાઈ જાય.
<laughs>
જો આવી ગઈ, જો રાધા એમ. એટલે આનું બધું એવું છે.
ધવરાવા હાટું.
હા, નકર ખાલી આપણે કોટ પહેરીને આવ્યા તો સાઈલ ને સ્કાર્ફ ને તોય ઠંડી છે.
ના ના, આજ વાતાવરણ જ એકદમ હાવ ઠાર વાળું છે.
આઈ બેન પપ્પાને મેં કીધું ભૂલ કરી, ફોર વ્હીલ લઈને આવવાનું હતું.
હા,
એવી ઠાર છે હાવ.
આજે અત્યારમાં પવન એવો નીકળી ગયો છે.
ઠાર બહુ છે.
નીકળી તો નથી ગયો, આમ તો રહી જ ગયો છે. કાલનો એમનો પવન આખો દી રહ્યો, રાતે રહ્યો ને અત્યારમાં પાછો એવો ને એવો પવન. એટલે અત્યારનું તો વાતાવરણ જ છે ને કઈ ઘટે નહીં ને એવું છે.
આપણે રસોઈનો ટાઈમ થાય ને એટલે શાકનો પ્રશ્ન પેલો ઊભો હોય, ખબર હોય. રોટલી તો હોય જ, રોટલી કે દાળ ભાત ઈ તો બધું બનાવતા હોય જ. એટલે આપણે આજે બનાવ્યું છે ચણાના લોટનું કરિયુંનું શાક. અને ઠંડુ વાતાવરણ હોય એટલે ગરમા ગરમ કરિયુંનું શાક મજા આવે નહીં?
એમાં કઈ ઘટે જ નહીં. વાગી ગયા 11, પણ તમે 12:30 થઈ ગયો તો જમી લે.
હા, અને અત્યારે આ શાકનો કલર તમને જોતા નહીં ગમે, એટલે કરિયુંનું શાક બનાવીને તો એક ધ્યાન રાખવાનું કે પેલા આપણે છાશ વઘારી હોય ને, આપણે છાશમાં બનાવી ત્યારે ઉપર આવી રીતના તેલ આવે ને એ ઉપર લઈ લેવાનું. એટલે હવે નાખવાનું, શાક આપણું બની તૈયાર થઈ ગયું છે. ગેસ કરતા બંધ.
એટલે કલર આવી જાય હવે.
હા, હવે ભાવે ને એવું થાય.
વાહ.
જો ઉપર કલર આવી ગયો, તેલ બધું ઉપર દેખાય શાકમાં. નકર તમે ગમે એટલું તેલ નાખો ને આમાં પેલા અને ચણાનો લોટ નાખી દો તો તમારે તેલ દેખાય જ નહીં. એટલે આવી રીતના બનાવવાનું એમ. આમ તો આ શાક બધાને આવડતું જ હોય, પણ આમાં આ ધ્યાન રાખવાનું એમ. તેલ લઈ લેવાનું, એટલે અતિશય તેલ ન નાખવું પડે.
હા,
અને તેલ દેખાય હોત અને તેલ દેખાય તો જ આપણે શાક ભાવે, નકર હાવ એમને પીળું પીળું દેખાય, આપણે શાક ભાવે નહીં. એટલે ધાણા ભાજી નાખી દીધી અને હવે જો કેવું સરસ થઈ ગયું.
કઈ ઘટે નહીં.
હા
એમાં ધાણા ભાજી આવી એટલે હવે એનો પાછો આખો શાકનો કલર જ ફેર થઈ ગયો.
ના, શાક આપને તો બહુ જ ભાવે. Devansh પપ્પાને હવે ભાવવા માંડ્યું. ભાવે છે ને
એમાં કઈ ઘટે નહીં, સ્વાદ સારો આવે ને એટલે ભાવે.
એકદમ. આપણું છાશ ઘરની ખાટી હોય એટલે ખાટું મીઠું હોય એટલે ભાવે જ એમ.
અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 2:30 અને આપણે ફ્રી થયા, ભાઈને હોવડાવ લીધા ત્યાં આવો ટાઈમ થઈ જાય. અને અત્યારે શિયાળાનો મોસમ હોય એટલે બધાય પાપડ વણતા હોય ને આપણે પાપડ વણવાનું મન થાય, પણ આપણે ફ્રી જ ન હોય પાપડ વણવા. એટલે આજ તો કીધું આપણે આરામ નથી કરવો, પણ આપણે પાપડ વણી લેવા છે. અને આપણે ભાઈને પાપડ ભાવે, પપ્પાને તો ખાસ કઈ એવી પાપડની જરૂર ન હોય, એ હોય તો ન ખાય. એને પાછું શેકેલો પાપડ Devansh પપ્પા નો ભાવે, તરી તો એ ક્યારેક ખાય. ખીચી બનાવવા માટે આંધણ મૂકી દીધું છે ને અહીંયા લોટ સારીને તૈયાર કરી લીધો છે. હવે આપણે બનાવી લે ખીચી. આવી રીતના મિક્સ કરતા જઈને લોટ નાખતા જઈને તો ખીચીમાં ગોળિયું ન વળે. ખીચી જો કે આપણે તો ભાખરવડ પાપડ વણતા ને ત્યારે મેં કોઈ દી ખીચી નથી બનાવી, મારી મમ્મી જ બનાવી દેતા. અને અહીંયા ટાઈમ જ નથી મળતો પાપડ વણવાનું, નહીં નકર આપણે એના હાટુ કોઠીમાં કાસરી તરી લઈશ, એટલે પાપડ જેવું જ થાય છે.
હો, કઈ ઘટે ના.
એ એવી જ લાગે એમ, ટાઈમ ન હોય તો હાલે કાચરી એમ. ખીચી બનીને થઈ ગઈ તૈયાર ને હવે મૂકી દીધી છે વરાળે, એટલે થોડીક વાર આપણે વરાળે બાફવા દઈ પછી પાપડ વણશું. જો હજી એટલી બધી વરાળ નથી લાગી, હજી થોડીક વરાળ આવે ને પછી ટૂપીને થોડી થોડી લઈને વણતા જાવ, એ થોડીક વાર રહેવા દો. આપણે પાપડ હવે વણવાના રહ્યા 2 થી 3 બાકી, અને પાપડ આપણે ઉપર રૂમમાં જ વણ્યા છે, એટલે અહીંયા ને અહીંયા ફૂંકાઈ જાહે, રાત્રે પડ્યા રહે, પછી સવારે તડકે નાખશું આપણે. અને આપણે પાપડ તો બપોર પછી જ વણ્યા છે, એટલે અત્યારે અંદાજ 4:30 થવા આવ્યા. આપણે 3 વાગે પાપડ વણવાનું ચાલુ કર્યું તો આપણે બધાય કામની આ પણ પાપડ એટલા બધા ઉકલતા નથી, એટલે બધાય કામમાં બધાય સર્વશ્રેષ્ઠ ન હોય, એટલે એમ તો કામ મૂકી તો નહીં જ, ગમે એ કરી તો લઈએ, પણ ફાવતા નથી એવા બધા એમ માપને હાલે રસ્તો રડે એમ.
તોય તે લગભગ 35 પાપડ તો વણી નાખ્યા.
ના ના, એમ તો 45 જેટલા થઈ ગયા છે.
એવું હે?
હા,
હું તો અંદાજે કહું છું કેટલા હે એમ.
આ કોથળી રાખીને વળું છું હો. એમને મને નથી આવડતું સીધા પાટલીમાં પાપડ.
અને જેથી જોવા ગયા તેથી કઈ પૂછ્યું નહોતું પાપડ વણતા આવડે કે નથી આવડતું.
પૂછ્યું હોત તો ન કરે. હે?
ના, ખાલી પૂછ્યું હોય તો સારું રહે, બાકી તો અટાણે એવું કઈ તો છે જ નહીં.
એમ નહીં તો ભલે, નકર વળી પૂછ્યું હોત તો, એટલે મને આવડે છે પણ કોથળી રાખીને એમ નામ નથી આવડતું, તો વાંધો નહીં.
હા, તો હાલે.
લે, પણ એમાં શું છે, એ સમયમાં કઈ એવું હતું ને એ ટાઈમે તમને યાદ ન આવત.
તો એટલે કે આપણે લગ્ન ને કઈ 20 વર્ષ નથી થયા, હજી 14-15 વર્ષ જ થયા.
15મું વર્ષ હાલે હો. 20 વર્ષ.
તો એ પાપડ તો હતા.
પાપડ તો હું વણતી મારી મમ્મીની આવી રીતના.
હા
મારી મમ્મી ખીચી તૈયાર કરી દે ને પછી વણવા બેસી જવાનું.
હા,
પાપડ મારી મમ્મી તો ન વણતા, પણ મારા પપ્પાના માસી છે ને એ અમારી ઘરે રોકાવા આવતા ને આછા કપડેથી લોટ ચારવાનો ઘઉંનો, અને કોથળી વગરના પાટલી જેવડો પાપડ એકદમ આછા આછા એવા વણતા, એ જેવા પાપડ જ કોને થાય. અત્યારે ભગવાન પાસે વહી ગયા, પણ શિયાળાના સિઝનમાં સ્પેશિયલ અમારા ઘરે આવતા રોકાવા અને પાપડનો સ્ટોક કરી દેતા. અને એ રોકાતા પેલા સમય કેટલો મહિનો બબે મહિના રોકાતા. એટલે જો
જે આપણો ભાઈ છે ને, જે એના હાથ ફંદા કરે બેઠો બેઠો ને મમ્મી પાસે જો.
અને પાપડ સ્પેશિયલ આપણે દેવાંશ સાટું જ બનાવ્યા છે. એમ કે એમાં દેવાંશ
હા, જો જો, જે મને ના પાડો ને.
એ હું ખાધું? આમ જો અત્યારે હું ખાધું પૂછો તો હું ખાઈ આવ્યો બાપા?
હે, શું ખાધું?
મેગી જેવું શાક.
મેગી જેવું શાક,
એવું ખબર છે. બપોર જે આપણે કર્યુંનું શાક કર્યું હતું ને, એ કે આ તો અસલ મેગી જેવું લાગે, તો અત્યારે ઉઠી નહીં ખાધું.
કોરે કોરો રોટલી વિનાનું.
હા, ઓલું ખાટું મીઠું હોય ને સ્વાદ ને થોડો ગરમ મસાલો ને બધું નાખ્યું હોય એટલે મેગી જેવો સ્વાદ આવ્યો. લે મેં કીધું આ તો હારું, એટલે તું કે ત્યારે બનાવી દેશું.
હે, એટલે ઈ ખાઈ લીધું, મજા આવી. તો હવે પાછું બનાવજે, ભાવશે? પાછું ખાઈશ ને? હવે મેગીની જરૂર ન પડે ને તો? હે, ઈ શાક બનાવજે કર્યું એટલે હાલે કા.
હા જોજે તો પેલાના જમાનામાં જોજે આપણે એમ થાય મેગી નહોતી, પણ એવા શાક બનાવીને દેતા ને તો છોકરાને ઈ મેગી લાગતી. કારણ કે અત્યારે આપણો દેવાસ એનું મેગીનું નામ દઈ શકે, તો ત્યારે તો લાગતું જ મેગી જેવું. અને ઈ પાછું ચૂલામાં અને તપેલામાં બનાવેલું હોય, થતું હોય.
એટલે મેગી થી હરસ થતું બધું, એટલે મેગીની જરૂર જ નહોતી.
અત્યારે તો આપણે ગેસે બનાવતા હોય. હા, આ તો હવે મેગી આવી છે, ફોફલા શરીર થાય, એમાં હું છોકરાના વિકાસ થાય મેગી ખાધે. અને પેલાના કામ એવું કરતા, પણ પેલાના ખોરાક આવા શાક. આપણે વાડીએ આવ્યા એટલે આપણે ગાયુંનું ઢાર્યું કરી નાખ્યું, દેવાંશીન પપ્પાએ તૈયાર. અને આજ તો આખો દિવસ ઈ અહીંયા જ રહ્યા છે, બપોરે આરામ નથી કર્યો. 2:30 વાગે તો ઊભા થઈ ગયા કે વાહે વાડીએ નાનજી બાપા વાટ જોતા હશે.
જે આપણે હવારમાં પેલું કામ ચાલુ કર્યું કે ટાટરની કુંડી અહીંયા હતી, એટલે અહીંયા વચ્ચો વચ્ચ હતી ને એને આપણે સાઈડમાં લઈ લીધી, બરોબર.
હા
એટલે હવારમાં પેલા એ ફેરવી લીધી, ફેરવીને પછી આ ખાડા ગારીને કમ્પ્લીટ બધે થાંભલા ખોડી લીધા અને પતરા મારી દીધા, પતરા માથે તાલપત્રી બાંધી દીધી.
હા
હવે અહીં ગરમી થઈ એટલે ઊભીને તો કાંઈ ઘટે નહીં ને એવું થઈ ગયું.
હા,
અને ભેગા ખીલાઈ ખોડી દીધા. અહીંયા એક ખીલો ખોયડો, એ કઈ થળિયામાં બાંધી દીધા, એક ખીલો અહીંયા ખોયડો, એક ખીલો વાં ખોયડો, એટલે બધાય ઢોર હવે અહીંયા હમાઈ જાય. હવે ઉપર આમાં જરૂર નથી બાંધવાની.
આમાં તો ઝાડવાનો સૌ ઓથ છે જ, એટલે કઈ જરૂર નથી. હા, અત્યારે પતરા કાઢી લે ને તો ગોડાઉનમાં હે ને ઠંડી લાગે છે, પણ અહીંયા નથી લાગતી.
અહીંયા બે વસ્તુ થઈ ગઈ. એક તો જો આપણા ગોડાઉન ને બધું મકાન છે એનો ઓથ આવે, અને બીજા નંબરમાં આનો ઓથ આવી જાય, એટલે ડબલ ઓથ થઈ ગયો, એટલે ઓલું પવન રોકી લે અને કંઈક થોડોક આ પવન રોકી લે, એટલે અહીં પવન આવે જ નહીં, પવન ઉપરથી વહી જાય. આ ઝાડવામાં મોટા રોકી લે પવન. જો અહીં પાંદડા ક્યાં હાલે? આ પાંદડા હાલે નહીં, અહીંયા પવન જ ન લાગે, એટલે એકદમ કાંઈ ઘટે નહીં ને એવું થઈ ગયું. હા, અહીં બેસીને તો આપણે અત્યારે એમ થાય કે અહીં બેઠા રહી, એવું ગરમી થઈને ગરમ વાતાવરણ થઈ ગયું.
એટલે આપણે ગાયું માટે હાથ ધાર્યું નથી, આ તો ટાઈમ પરી છે.
હા,
અને અત્યારે અમે ઈ જ મગજ દોડાવતા હતા કે અત્યારે ગાયું હાટું બાંધવાની સગવડ કરવાની છે. આપણે મકાનનો સ્લેબ ને ભરાઈ જાય પછી તો ગાયુંનું કઈ ઘટે નહીં એવું જ બનાવવાના છે.
આખો શેડ જ કમ્પ્લીટ તૈયાર કરવો હે.
હા, બધું કમ્પ્લીટ જ કરવાના છે. ખેસાઈ ભલે જાય પણ મૂકવું તો નથી જ કઈ બાકી.
ખેસાઈ ભલે જાય પણ વેસવું નથી,
વેસું તો કોઈ દી નહીં, એવું ભોળિયા નથી દયા નામે નહીં લેવાનું, આપણે કોઈ દી વિચારતા નથી.
નકર ઘણા એમ કહે પછી કેટલું ખેંચશો ને તો વેસવી જો હો પછી.
વેચાય તો નહીં જ, તો ભૂલી જ જવાનું. મહેનત કરી લેવાની, પોર એવું લાગે તો 10નું પાછું 15 ભાગ્યું રાખી લેવાનું. મહેનત કરીને તો બધું થાય, ધીમે ધીમે થાય, એકાયરે ન થાય, થઈ જાય.
એટલે આપણે મકાન જે બનાવી છે ને એનો અંદાજે ખર્ચો 10 લાખ, અને જે આપણો શેડ બનાવવાનો છે ને એનું આપણે એસ્ટિમેટ કર્યું એટલે એનું એસ્ટિમેટ છે 1.5 લાખનું, એટલે 12 લાખ રૂપિયાનો એસ્ટિમેટ છે બધુંયથી.
હા, આપણે 12 લાખનો ખર્ચો વાડીએ થાહે, પણ પછી આપણે Devansh ઉપાધિ નહીં રે.
હા, પછી કઈ જોવા બાણું નંબરે
એટલે એક વાર જોવે, પણ આપણે એ તો થઈ જાય સેટિંગ. ખાવનો ભગવાન હોય, આદરું હોય અધૂરું ન રે, ગણેના કામ ગણે ઉકેલે, થઈ જાય થઈ જાય થઈ જાય કરીને એટલે થઈ જ જાય, ન થઈ જાય.
થઈ જાય, માતાની દયા.
હા, આ હા,
આદર સુધ કઈક થાય, કરશું નહીં તો આમને પડ્યું રે. સ્લેબ ભર્યા વિના પતરા નાખેલું એમને 5 વર્ષ વહી ગયા,
પાછું 8મું વરસ હાલે.
8 વહી ગયા, તો આ કંઈક કંઈક થઈ જાય આમાં, નહીં વાંધો.
હા, ના એટલે જ બાકી નથી રાખવું, નકર પાછા ખાલી સ્લેબ ભરીને મૂકી દેવું ને તો 8 વર્ષ બીજા વહી જાય. એટલે આપણે બાકી નથી રાખવું. ખરેખર જો અવર હવર સેટિંગ થાય એમ હોય તો જ કરે, પાછું વ્યાજે લઈને કોઈ દી ખેંચાવાય નહીં.
આપણે વ્યાજે નથી લેતા
આપણે વ્યાજે લઈને નથી કરતા, અવર હવર કરીને થઈ જાય આપણું કામ બધું.
પણ અવર અવર કરશે,
અને હા, હજી આપણે હળદર દરવાનું મશીન લેવાનું, મરચું પાવડર દરવાનું મશીન લેવાનું, બધું આપણે ખેંચમાં જ છે વણ, એટલે ખોટા ખર્ચા કાંઈ નથી કરવાના.
કારણ કે હજી મશીન આવશે, પાવડર મિક્સ કરવાનું મળે,
હા, હજી તેલ મિક્સ કરવાનું લેવાનું, બધું થઈ જાય એમ ધીમે ધીમે સેટિંગ થઈ જાય નહીં.
કઈ વાંધો નહીં, કંઈક કંઈક હે ને થઈ જાય.
હા હા,
આદરી તો કંઈક થાય, આદરું અધવાય છે નો રે.
અધૂરું નહીં રે. અને હિંમત ન હારો તો આજ નહીં તો 5 દી પછી, પણ કાંઈ જે પોઝિશનમાં હોય ને એ પોઝિશન મૂકીને ભાગવાનું તો નહીં જ. એના સામું લઈને રાખો ને એટલે કાંઈક નિવારણ આવે.
હા,
એટલે નકર કહે કે તમે તો બંગલો બનાવો હો ને ગાયુંને આવું બનાવી દીધું, એટલે આપણે શોખવેટ કરી કે ગાયુંનું કઈ ઘટે નહીં ને એવું જ બનાવશું એમ.
ગાયનો બંગલો જ બનશે, શેડ ગમાઈણ બે બાજુ ગાયું બનતા એવું નાખું
હા હા, એવું વ્યવસ્થિત જ બનાવશું ને. હજી આપણે ગાયું ભોળિયાનાથની દયા થાહે ને લેવું તો માણસો રાખીને.
લેવું, પણ એ હજી વાર હે, ઓળ નથી લેવી, એ વરસ બે વરસ પછી પણ લેવું ખરી.
હા, ફોન પછી બજેટ જ.
અત્યારે એનું આપણે પ્લેટફોર્મ તૈયાર કરી છે, બધું કમ્પ્લીટ થઈ જાય પછી વરસ બે વરસ પછી લેવું.
અને મેન તો આપણે હે ને, મેન તો ગાયું રાખવાનું કારણ કે આપણે ગાયુંનું સાણ આપણા ખેતરમાં ખાતર ઘરનું જાય, ઈ હાટું ગાયું રાખવી જોઈએ.
હા બોલ,
કારણ કે પૈસા તો તમે એમાંથી જે કમાવી પણ ઈ તો મેન ફાયદો જ કે આપણે ખાતર.
જમીન તો સુધરે અને જમીન સુધરે ને એટલે આગલી પેઢીને આપણે સારું રહીએ એમ, ઉત્પાદન સારું મળે, ચોખ્ખું ખાવા મળે.
હા હા
ઓર્ગેનિક ખેતી કરવી તો થાય, પણ એ બધું હજી ધીમે ધીમે સેટિંગ થાય પછી થાય એમ.
હા, હજી
એટલે અગાઉ તૈયારી કરવી પડે, અત્યારથી તૈયારી કરી તો માન તમારું 4-5 વર્ષે સેટિંગ આવે, કારણ કે માલ ભરવાનું, ભૂકો નીણ ભરવા જોઈએ, બાંધવા જોઈએ, એવું બધી આ બધી ઈ તૈયારી હાલે, એ બધી તૈયારી થઈ જાય.
નીણ ભરવાનું.
પછી ધીમે ધીમે ઓર્ગેનિક ખેતી બાજુ વરસું, નથી કરવું એવું નથી, પણ હજી પરબારું નો ઠેકડો મરાઈ જાય, એમાં પરબાર ઠેકડો મારીને તો એ ફાઇનલ કી એમાં તો ડૂબી જ જાય.
હા, કારણ કે બે ત્રણ ભાઈ હોય ને તો એકબીજાનો સહારો હોય ને સપોર્ટ થાય, અને એને બધું એકને એકને દોડવું હોય. આપણે પછી બાયું તો શું હોય, નમણે હાથ દઈને બેસી જાય, ઉપાધિ તો એને કરવાની હોય ને, નહીં? અને આપણે
હા ના, સારો ટેકો હે ને એનાનો કઈ વાંધો નથી, પણ એમ કે તોય નહીં નાખીએ એમ પછી બાયું તેમ કે લ્યો હવે અમે શું કરી.
હા હા. અને નાનજી બાપા તો કે અત્યારે જ બે ગાયું લેવી છે, પણ આપણે નાનજી બાપાને કહી દે કે ઓણ પછી ગાયું લેવાનો વેત નથી આપણે, પછી બધું ભેગું ન થાય, નિરાતે થાય એમ.
હા બહુ આવતી છે.
હા બસ એમ નિરાંત રાખો, આવતી સાલ થઈ જાય ધીમે ધીમે બધું.
હા એમ પછી કઈ ઘટે નહીં.
અને આપણે હાચવવાની તો ઉપાધિ છે નહીં, નાનજી બાપા છે ને એક હવાર હે ને ખાલી એક વ્યક્તિ દોવા રાખવાનો, પછી આપણે બધી ગાયો આપણા ઉપર નહીં રાખી, માણસો હસ્તક જ કરાવશું. કારણ કે નકર પછી હું ક્યાંય ન જઈ શકું, બંધાઈ જાઉં વાડીએ હું હોત, એટલે ઈ નો હાલે. આપણે વ્યવહારમાં બધે જાવું આવવું જોઈએ. અને અત્યારથી ગાયું બાંધીને હું મારી જિંદગી નો જીવી શકું એવું આપણે કઈ કરવું નથી, કારણ કે પછી દેવાંશની વહુ ને દેવાંશ આવશે
એ હજી ભૂલી જાય, કઈ આપણે અત્યારે નથી વિચારવાનું, હજી 2 વર્ષ પછી.
તો સારું. હાલો.
હા.